તો મિત્રો, જય દ્વારકાધીશ, જય Momai, જય નગાલાખાના ઠાકર. એ બાવળિયાળીના ઠાકર બાપ, તે તો દુનિયામાં ડંકો વગાડ્યો હો. તો મિત્રો, જે વિહાભાઈ ભરવાડ એકસો અગિયાર ફૂટ અગરબત્તી લઈને એમ કહેવાય કે બાવળિયાળી ધામ જાય છે, એનો લાઈવ વિડીયો મારે તમને બતાવવો છે વાલા. જે અયોધ્યા અગરબત્તી ગઈ હતી એ પછી વ્રજધામ, અને જ્યારે વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે એવું મારું બાવળિયાળી ધામ નગાલાખાના ઠાકર એમ કહેવાય. તો મિત્રો, એ અગરબત્તી રવાના કરી દેવામાં આવી છે, એનો લાઈવ વિડીયો મારે તમને બતાવવો છે. એ વાલા, તમે માંગો વીસ અને આપે ત્રીસ, એ મારો નગાલાખાનો ઠાકર હો. એના દ્વારા જ્યારે એક અનમોલ અવસર આવી રહ્યો છે મિત્રો, ટૂંક જ સમયમાં જે ચાલુ થવાનો છે મિત્રો, એ અગરબત્તીની એમ કહેવાય કે પૂજા કરી અને ગાડીની માલકો, એ રથની માલકો ચડાવી અને જેને રવાના કરી દેવામાં આવી છે બાવળિયાળી ધામ. અને એમાં અગરબત્તી એકસો અગિયાર ફૂટ જે લાવવાની હતી તે રવાના કરી દેવામાં આવી છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં એમ કહેવાય કે બના રહેજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક ઉપરથી તમે વિડીયો જોતા હોય તો પેજનો જરૂરથી ફોલો કરજો. અને મિત્રો, વિડીયોને બને એટલો આગળ શેર કરજો. જ્યારે વાલા એમ કહેવાય વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે એ બાવળિયાળી ધામની અંદર, જ્યાંથી દુનિયાભરની બહેનો આવી અને રાસમંડળ એમ કહેવાય કે રાખેલું છે, ત્યાં રાસમંડળ રહેશે. અને મારા ગોપ ગોવાળ આવી અને લાકડીનો એમ કહેવાય કે આનંદ માણશે અહીંયા. મિત્રો, એ અગરબત્તીની એમ કહેવાય કે પૂજા કરી અને ગાડીની માલકો, એ રથની માલકો ચડાવી અને જેને રવાના કરી દેવામાં આવી છે બાવળિયાળી ધામ. અને જે અગરબત્તી અહીંથી નીકળીને જે બાવળિયાળી ધામ જાય છે વાલા, એ અગરબત્તીને ત્યાં પ્રગટાવવામાં આવશે, જે એકસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, બાવળિયાળી ધામે ભાગવત સપ્તાહ પણ રાખેલી છે અને ખૂબ જ મોટા પ્રોગ્રામો પણ છે. પણ એમ કહેવાય કે જ્યારે મોઘેરો અવસર આવ્યો છે મારા ઠાકરનો, અને મિત્રો મારા નગા લાખાનો ઠાકર એમ કહેવાય કે હાજરે હાજર છે બાપ હો. એ વાલા, તમે વિચાર તો કરો, એ બે મહાસંતો એમ કહેવાય કે મહાપુરુષોને કેવી ભક્તિ હશે કે જેને એમ કહેવાય કે દુનિયાની માલકો આજે વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે.
એવી તે કેવી ભક્તિ કરીએ છે બાપ, જેને ઠાકરને એમ કહેવાય કે દુનિયાની માલકોર ઓળખે છે તો નગા લાખાના ઠાકર તરીકે દુનિયા ઓળખે છે. હે વાલા, આવા આપણા સાધુડા એમ કહેવાય કે રાત દિવસ ભક્તિ કરી કરી એ ઠાકરને નગા લાખાના નેહડે બેહવું પડ્યું હો. વાલા, એ વિહાબાઈ ભરવાડે એમ કહેવાય કે કેટલા દિવસોની મહેનત છે અને અગરબત્તીમાં એમ કહેવાય કે રાત દિવસ એક કરી અને જ્યારે અગરબત્તી આ બનાવી છે અને હવે બાવળીયાળી ધામ જવા માટે નીકળી જઈ છે હો. મિત્રો, આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો એ એકસો અને અગિયાર ફૂટ અગરબત્તી જે બાવળિયાળી ધામે જશે અને મારા ઠાકરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જેના તમને દર્શન થવાના છે વાલા. પણ વાલા, એમ કહેવાય કે ભરવાડ સમાજની માલકોર જ્યારે એક વિશ્વ રેકોર્ડનો ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે એવું મુરુ બાવળિયાળી ધામ, મારો રૂડો ને રઢિયાળો નગા લાખાનો નેહેડો ભલામણા, જ્યાં મારા ઠાકરના એમ કહેવાય કે આ ભાઈ નેજા આડી રહ્યા છે વાલા. તો મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી Momai digital ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો વાલા. અને આવા જ વિડીયો આપણી ચેનલની અંદર આવતા રહેશે. હે મિત્રો, તમે વિચાર તો કરો, જ્યાં રામ બાપુ જેવા આપણને સંત મળ્યા છે, એ ભલા મણા એ ઠાકરની હારો હાર નગા લાખાના ઠાકર કહેવાના, એમને પણ ઉજળું નામ કરી બતાવ્યું. હે મારા ઠાકર બાપ, તારા વખાણ અમે કેટલા કરીએ, તે તો નગા લાખાનું નામ એમ કહેવાય કે વિશ્વ રેકોર્ડમાં લખાવા જઈ રહ્યો છું બાપ તું. એ મારા ઠાકર, આ કળયુગની માલકોર જ્યારે વિશ્વ રેકોર્ડ બનશે એવું મારું બાવળિયાળી ધામ. એ નગા લાખાના ઠાકર બાપ, તારા ચરણોમાં લાખો લાખો વંદન હો. એ બાપ, તારા પરચાના એમ કહેવાય કે કોઈ મૂલ્ય ના કરી શકે એવો સોનેરી અવસર આવી રહ્યો છે બાવળિયાળી ધામે. તો વિડીયો પૂરો જોયો હોય તો આગળ શેર કરજો વાલા. સર્વેને જય દ્વારકાધીશ, જય Momai. એ નગા લાખાના ઠાકર બાપ, જાજી ખમાયું તને હો.